જેથી કારણે અમુક રાશિના જાતકોના જીવનમાં મોટો ફાયદો થશે ત્યારે આવો જાણીએ કઈ છે આ રાશિઓ અને તેમને શું ફાયદો થવાનો છે સિંહ રાશિયા રાશિમાં ગજલક્ષ્મી યોગ એકাদশ ભાવમાં થાય છે જેના કારણે માં લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકોમાં ખુશીઓ આવશે આध्यात्म તરફ તમારો ઝુકાવ રહેશે સાથે જ લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો પણ હવે અંત આવશે ભવિષ્યને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો આકસ્મિક ધન લાભના યોગ બની રહ્યા છે કરિયર અને વેપારમાં પણ મોટો લાભ થશે મિથુન રાશિ મિથુન રાશિના लग्न ભાવમાં બુધ અને શુક્રની યુતિ થઈ રહી છે જેના કારણે તમને અપાર સફળતા મળશે જીવનમાં આનંદ રહેશે પરિવાર સાથે તમને સારો સમય વિતાવવા મળશે સંતાન તરફથી ચાલી રહેલી સમસ્યાનો અંત આવશે સમાજમાં માન સન્માન વધશે અને જો ઉચ્ચ શિક્ષા મેળવવા ઈચ્છો છો તો તમારું સપનું પૂરું થશે વૃષભ રાશિ આ રાશિના જાતકો માટે પણ ગજલક્ષ્મી યોગ લાભકારક સાબિત થઈ શકે છે આ રાશિના બીજા ભાવમાં શુક્ર અને બુધની યુતિ થવાની છે. રોકાણ કરવાના યોગ બની રહ્યા છે. જેના કારણે તમને લાભ થશે. સાસરી પક્ષ તરફના સંબંધો તમારા મજબૂત થશે. મિત્રો અને પરિવાર સાથે તમે સારો સમય વિતાવી શકશો. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો જેથી તમે અમારું નવું વિડિયો પહેલા જ જોઈ શકો. તમારાં સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર